નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. અંબાલાલ પટેલની વરસાદને લઈને મોટી આગાહી આવી ગઈ છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં વરસાદને લઈને આગાહી કરી છે. અંબાલાલ પટેલે ઓક્ટોબર સુધીના હવામાનનું પણ અનુમાન લગાવ્યું છે. મિત્રો, આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગણેશ પર્વ દરમિયાન પણ વરસાદની ઝાપટાનું અનુમાન વ્યક્ત કરાયું છે. ભાદરવી પૂનમના મેળાના સમયે પણ વરસાદ યથાવત રહેશે. સાથે જ અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 28મી ઓગસ્ટના રોજ વરસાદનું જોર વધશે, જેને કારણે ઉત્તર ગુજરાતમાં 6 ઇંચથી પણ વધુ વરસાદ અને સાથે દક્ષિણ ગુજરાતમાં 10 ઇંચની આસપાસ વરસાદ પડી શકે છે. આ ભારે વરસાદને કારણે તાપી, નર્મદા અને સાબરમતી જેવી નદીઓના જળસ્તર વધી શકે છે. તેમજ સપ્ટેમ્બર મહિનામાં અને નવરાત્રીના અંતિમ દિવસોમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. સાથે જણાવ્યું છે કે 30 સપ્ટેમ્બર બાદ ચોમાસું રાજ્યમાંથી વિદાય લેશે. ઓક્ટોબર મહિનામાં હળવા ઝાપટા પડશે. સપ્ટેમ્બરના અંત સુધીમાં ચોમાસાની અસર રહેશે. આ વર્ષનું વરસાદ ખેડૂતો માટે ફાયદાકારક સાબિત થશે. સાથે જ તે આ વર્ષે નવરાત્રી દરમિયાન વરસાદની શક્યતા રહેશે. રાજ્યના અનેક જિલ્લામાં નવરાત્રી તહેવાર દરમિયાન વરસાદ વિલન બનીને આવી શકે છે. અનેક સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વર્ષે વરસાદ નવરાત્રી તહેવારની મજા બગાડી શકે છે. સાથે જ તે રાજ્યમાં ચોમાસાની ઋતુમાં સાર્વત્રિક વરસાદના પરિણામે 28 ઓગસ્ટ 2025ની સ્થિતિએ સરેરાશ 85%થી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં 89% વરસાદ, કચ્છમાં 85.14%, સૌરાષ્ટ્રમાં 83.84%, જ્યારે પૂર્વ અને મધ્યમાં 81.03% સરેરાશ વરસાદ વરસ્યો છે. મિત્રો, આની સાથે જ તે સરદાર સરોવર ડેમ 79.03% ભરાયેલો છે. સરદાર સરોવર સિવાય રાજ્યમાં કુલ 206 ડેમમાંથી 75 ડેમ 100% ભરાયેલા છે, જ્યારે 70% ડેમ 70થી 100% અને 25 ડેમ 50થી 70% અને 20 ડેમ 25%થી 50%ની વચ્ચે ભરાયેલા છે. આની સાથે જ તે 28 ડેમ એલર્ટ તથા 17 ડેમ વોર્નિંગ એલર્ટ પર રાખવામાં આવેલા છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.